રામચંદ્ર ભગવાનની જય. આ રાવણ સીતાજીનું પ્રાચીન કીર્તન સાંભળીએ. રાવણ શું કહે છે સીતાજીને? આસો પાલવની આછી છે છાયા, આસો પાલવની આછી છે છાયા, બેઠા છે સીતા માતરે, સીતાને રાવણ વિનવે. બેઠા છે સીતા માતરે, સીતાને રાવણ વિનવે. કયો તો સીતાજી તમને હારલો ગણાવી દઉં, કયો તો સીતાજી તમને હારલો ગણાવી દઉં, છોડી દિયો રામનું નામ રે, સીતાને રાવણ વિનવે. છોડી દિયો રામનું નામ રે, સીતાને રાવણ વિનવે. તારા હારલાને રાવણ પથ્થર પછાડી દઉં, તારા હારલાને રાવણ પથ્થર પછાડી દઉં, નહીં છોડું રામનું નામ રે, સીતાને રાવણ વિનવે. એ આસો પાલવની આછી છે છાયા, બેઠા છે સીતા માતરે, સીતાને રાવણ વિનવે. કયો તો સીતાજી તમને ચુંદડી લઈ આવી દઉં, કયો તો સીતાજી તમને ચુંદડી લઈ આવી દઉં, છોડી દિયો રામનું નામ રે, સીતાને રાવણ વિનવે. એ તારી ચુંદડીને રાવણ આકાશે ઉડાડી દઉં, તારી ચુંદડીને રાવણ આકાશે ઉડાડી દઉં, નહીં છોડું રામનું નામ રે, સીતાને રાવણ વિનવે. આસો પાલવની આછી છે છાયા, બેઠા છે સીતા માતરે, સીતાને રાવણ વિનવે. કયો તો સીતાજી તમને ચૂડલો ગણાવી દઉં, કયો તો સીતાજી તમને ચૂડલો ગણાવી દઉં, છોડી દિયો રામનું નામ રે, સીતાને રાવણ વિનવે.
તારા ચૂડલાને રાવણ ભોમાં ભંડાડી દઉં, તારા ચૂડલાને રાવણ ભોમાં રે ભંડાડી દઉં, નહીં છોડું રામનું નામ રે, સીતાને રાવણ વિનવે. આસો પાલવની આછી છે છાયા, બેઠા છે સીતા માતરે, સીતાને રાવણ વિનવે. કયો તો સીતાજી તમને ઝાંઝર ગણાવી દઉં, કયો તો સીતાજી તમને ઝાંઝર ગણાવી દઉં, છોડી દિયો રામનું નામ રે, સીતાને રાવણ વિનવે. તારા ઝાંઝરને રાવણ પગમાં કચાડી દઉં, તારા ઝાંઝરને રાવણ પગથી કચરાવી દઉં, નહીં છોડું રામનું નામ રે, સીતાને રાવણ વિનવે. આસો પાલવની આછી છે છાયા, બેઠા છે સીતા માતરે, સીતાને રાવણ વિનવે. રામચંદ્ર ભગવાન કી જય.